સીતારામ ને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં હશો? તો અત્યારે જો હે ને હું ઉઠી ગઈ, મેં બ્રશ કરી લીધું, આજે રવિવાર હે. તો અત્યારે જો મેં ચાલુ હે ને મમ્મી અત્યારે હવે હરગવાન હિંગુનું શાક, હરગવાન હિંગુનું શાક કરવાનું છે, તો હરગવાન હિંગુ બાફવા મૂકી દીધું ને અત્યારે મેં હે મેં ચાલુ હે અત્યારે. ને આજે આપણે ગાંઠિયા બનાવવાના છે. હમણાં થોડો આવતો તો હવે જો કેટલો ઝાઝો આવી ગયો. તો હવે જો હરગવાની હિંગુનું શાક કરવાનું છે, તો અહીંયા જો મસાલા નાખી લીધું, અહીંયા હરગવાની હિંગુ છે ને બફાઈ ગયું. ને અહીંયા જો ચણાના લોટનું જે ડોવણ હે એ તૈયાર થઈ ગયું. આમાં ચટણી, મીઠું, હળદર, પછી ગરમ મસાલો અને ચણાનો લોટ નાખવાનો હોય.
અમે હે ને આમાં શાહીમાં ડોવાણ કરીએ, અમુક પાણીમાં કરે ને અમુક શાહીમાં કરે. અમે શાહીનું ડોવણ કરીએ. અહીંયા જો થઈ ગયું તૈયાર. આમાં મીઠું હોય, હળદર હોય, પછી મીઠું, હળદર, ચટણી, પછી ગરમ મસાલો ને ચણાનો લોટ ને છાશ નાખેલ હે. હવે જો અહીંયા તેલ ઊનું કરવાનું હોય, પછી એમાં રાઈ, જીરું ને મસા ઓલો તેલ ઊનું થઈ ગયું તો એમાં મમ્મીએ જો ચણાના લોટનું હે ને ડોવણ નાખી દીધું. હવે જો આમાં હરગવાન હિંગું નાખી લીધું. તો અત્યારે જો મમ્મી હે તીખા લહણિયા ગાંઠિયા કરે, તો અત્યારે તીખા ગાંઠિયા લહણિયા કરે. અમે અમારે શનિવારે ફરસાણ લઈ જવાનું હોય તો અમે શનિવારે દુકાનના ગાંઠિયા લઈ ગયા હતા. તો દુકાનના ગાંઠિયા લઈ ગયા હતા તો મેડમ ખીચકાણા કે તમે બહારના કેમ લઈ આવ્યા ગાંઠિયા, દુકાનનું નહીં લઈ આવવાનું, ઘરનો ઘરે બનાવી લેવાનું અને પછી લઈ આવવાનું. તો અમારા નાસ્તા માટે મમ્મી જો અત્યારે તીખા લહણિયા ગાંઠિયા કરે. અમારા ફરજિયાત અમારે હે ને મેનુ પ્રમાણે લઈ જવાનું હોય, બધે વારનું મેન્યુ હોય એમાં કે આ લઈ આવવાનું ને આ લઈ આવવાનું. તો અત્યારે શનિવારે ફરસાણ હોય તો અત્યારે જો મમ્મી ગાંઠિયા બનાવે, દુકાને લઈ જવાનું અમારે મનાય છે, એવા હાટું અત્યારે બનાવે ગાંઠિયા. તમને બત અહીંયા જો ચણાનો લોટ છે એમાં તેલ નાખી દીધું મમ્મી, ને જો ચટણી નાખે. હવે જો ચટણી નાખી લીધી. અહીંયા જો લહણ ખાંડેલો અને મરી ખાંડેલ હે એ નાખીએ આમાં, કેમ કે લહણિયા તીખા ગાંઠિયા કરવા માટે. હવે એમાં જો વઘાણી નાખી, હળદર નાખ્યું, પછી પછી મીઠું નાખવાનું હે. હવે જો અજમા નાખે.
એને તે.
હવે જો મમ્મી હે અહીંયા લોટ બાંધે. હવે જો આપણે અહીંયા હે તેલ ઊનું કરવા મૂકી દીધું ગેસ ઉપર. હવે જો અહીંયા આપણે હે લોટ તૈયાર થઈ ગયો. હવે જો આપણે હે હંસામ લોટ ભરી લઈએ. હવે જો આપણે હંસામ લોટ ભરી લીધો. હવે જો મમ્મી ગાંઠિયા કરે. દા.
હવે જો ગાંઠિયા બને ગયા. લોટ આપણે જેટલો હતો ને બધાના ગાંઠિયા બનાવી દીધા. જો કેવા સરસ મજાના, હું ચાખવા. બહુ મસ્ત બન્યા છે. આ બહુ મસ્તના ગાંઠિયા છે, બહુ મસ્ત છે. તમારે કોઈ તમારે પણ ઘરે ટ્રાય કરજો આવી રીતે બનાવવાની. અમે તો અમે તો બનાવીએ, અમારે તો બહુ મસ્ત છે. તો હવે જો હે મમ્મી પપ્પા દૂધ દઈને આવતા રહ્યા, લોટલા શાક થઈ ગયું ને હવે આપણે હમણાં ખાઈ લેશું ને પછી સૂઈ જવાનું છે. અને આ એક વાત કહેવાની છે કે હું કાલે કંઈક નવો આજે કાલે હું કંઈક નવો પ્રયોગ કરવાની છું, તો કાલે શોર્ટ વિડીયોમાં આવી જશે, તો શોર્ટ વીડિયો જરૂર જોજો, તમને પણ બહુ મજા આવશે જોવાની, જોજો જરૂર. ને અમારે જો ચિત્રકલામાં છે ને મહેંદી દોરવાની હતી, તો મેં જો કંઈક આવી રીતે મહેંદી દોરી છે. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો અમારા વિડીયોને. તો આવજો, હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ. અમારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો.